આપણા શરીરની અંદર એક આખી સફાઈ સિસ્ટમ કામ કરે છે, એ પણ 24એ કલાક. ક્યારે વિચાર્યું છે એના વિશે? ચાલો, આજે એ જ અદ્ભુત સિસ્ટમને સમજીએ, આપણું માનવ ઉત્સર્જન તંત્ર, જે આપણા શરીરની ક્લિનિંગ ક્રૂ છે.
તો આ આખા વિષયને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. સૌથી પહેલાં એ જાણીશું કે ઉત્સર્જન શું છે, પછી એના અંગોને જોઈશું, મૂત્રપિંડની અંદર ઊંડા ઉતરીશું અને છેલ્લે જોઈશું કે કચરો શરીરમાંથી બહાર કેવી રીતે નીકળે છે.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. ઉત્સર્જન એટલે શું અને સૌથી અગત્યનું, એની જરૂર શા માટે પડે છે?
જુઓ, કોઈ પણ જીવંત શરીરમાં સતત કંઈક ને કંઈક પ્રક્રિયાઓ ચાલતી હોય છે, જેને આપણે ચયાપચય કહીએ છીએ. હવે આ બધી પ્રક્રિયાઓમાં અમુક કચરો પણ બને છે, ખાસ કરીને નાઇટ્રોજનવાળો કચરો, જે ઝેરી હોય છે. બસ, આ ઝેરી કચરાને શરીરમાંથી બહાર કાઢવાની જે આખી પ્રક્રિયા છે, એને જ ઉત્સર્જન કહેવાય છે.
અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. જે એકદમ નાના એકકોષીય જીવો હોય છે, એમને તો કોઈ ચિંતા જ નહીં. એ સીધો જ પોતાનો કચરો આસપાસના પાણીમાં ફેંકી દે છે. પણ આપણા જેવા મોટા બહુકોષીય સજીવો માટે આવું શક્ય નથી. આપણા શરીરના દરેક ખૂણેથી કચરો ભેગો કરીને બહાર કાઢવા માટે એક ખાસ આખી સિસ્ટમની જરૂર પડે છે.
તો પછી આ ખાસ સિસ્ટમમાં કયા કયા અંગો કામ કરે છે? ચાલો, એમનાથી મુલાકાત કરીએ.
તો આ છે આપણી ક્લિનિંગ ટીમ. એમાં મુખ્ય ચાર સભ્યો છે. એક જોડી મૂત્રપિંડ, એટલે કે બે કિડની. એમાંથી નીકળતી બે નળીઓ, એટલે કે મૂત્રવાહિની. આ બધું ભેગું થાય એ માટે એક મૂત્રાશય અને છેલ્લે શરીરમાંથી બહાર નીકળવાનો રસ્તો, એટલે કે મૂત્રમાર્ગ.
આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે આખી સિસ્ટમ કેવી રીતે ગોઠવાયેલી છે. જુઓ, આ બે મૂત્રપિંડ, જે આપણા પેટના ભાગમાં કરોડરજ્જુની બંને બાજુએ આવેલા છે. આ છે આપણી આખી સિસ્ટમના પાવરહાઉસ, જ્યાંથી બધી જ શરૂઆત થાય છે.
ચાલો, હવે થોડા વધુ નજીક જઈએ અને આ સિસ્ટમનો હીરો, એટલે કે મૂત્રપિંડ પર ધ્યાન કેન્દ્રિત કરીએ.
તો મૂત્રપિંડનું મુખ્ય કામ શું છે? એક શબ્દમાં કહીએ તો ફિલ્ટ્રેશન. એ આપણા લોહી માટે એક સુપર એડવાન્સ ફિલ્ટર જેવું છે. એ લોહીમાંથી યુરિયા અને યુરિક એસિડ જેવા હાનિકારક નાઇટ્રોજનવાળા કચરાને સતત ગાળીને અલગ કરતું રહે છે.
અને આ જ આપણને આપણા સૌથી રસપ્રદ સવાલ પર લઈ આવે છે કે આ ફિલ્ટરની અંદર, આ સૂક્ષ્મ લેવલ પર મૂત્ર આખરે બને છે કેવી રીતે?
આગળ વધીએ એ પહેલાં એક સીધો સવાલ. આ મૂત્ર બનાવવાની આ આખી મહેનતનો હેતુ શું છે?
જવાબ એકદમ સ્પષ્ટ છે. હેતુ છે શુદ્ધિકરણ. જેમ આપણા ફેફસા લોહીમાંથી કાર્બન ડાયોક્સાઇડને ફિલ્ટર કરીને બહાર ફેંકે છે, બસ એ જ રીતે મૂત્રપિંડ લોહીમાંથી નાઇટ્રોજનવાળા કચરાને ફિલ્ટર કરે છે. બંનેનું કામ લોહીને સાફ રાખવાનું છે.
હવે આ ફિલ્ટરિંગનું અસલી કામ કોણ કરે છે? એ છે મૂત્રપિંડ નલિકા, જેને નેફ્રોન પણ કહેવાય છે. અને આ કોઈ એક બે નથી હોતા. દરેક મૂત્રપિંડમાં આવા લાખો સૂક્ષ્મ એકમો હોય છે, જે નાની નાની ફેક્ટરીઓની જેમ 24એ કલાક કામ કરતા રહે છે.
તો આ નાની ફેક્ટરીમાં કામ કેવી રીતે થાય છે? એના બે મુખ્ય સ્ટેપ છે. પહેલું, ગાળણ. જ્યારે લોહી આ નેફ્રોનમાં આવે છે ત્યારે પાણી, ગ્લુકોઝ, ક્ષાર અને કચરો બધું જ ગળાઈને બહાર આવી જાય છે. પણ એમાં તો કામની વસ્તુઓ પણ આવી ગઈ, એટલે આવે છે બીજું સ્ટેપ, પુનર્શોષણ. હવે શરીર ખૂબ જ હોશિયારીથી ગ્લુકોઝ અને એમિનો એસિડ જેવી કામની વસ્તુઓને પાછી લોહીમાં ખેંચી લે છે. અને પાછળ શું વધ્યું? માત્ર કચરો અને વધારાનું પાણી.
અને આ સિસ્ટમ કેટલી સ્માર્ટ છે એ તો જુઓ. શરીરમાં કેટલું પાણી પાછું ખેંચવું એ પણ જરૂરિયાત પ્રમાણે નક્કી થાય છે. જો શરીરમાં પાણી ઓછું હોય તો વધુ પાણી શોષી લેવાય છે અને જો પાણી વધારે પીધું હોય તો વધારાનું પાણી મૂત્ર વાટે બહાર નીકળી જાય છે. એકદમ પરફેક્ટ બેલેન્સ.
તો હવે કચરો અને વધારાનું પાણી એટલે કે મૂત્ર તૈયાર છે. પણ લાખો નેફ્રોનમાં બન્યા પછી એનું શું થાય છે? ચાલો એની અંતિમ સફરને ટ્રેક કરીએ.
સૌથી પહેલાં આ બધું મૂત્ર મૂત્રપિંડમાંથી નીકળીને મૂત્રવાહિની તરીકે ઓળખાતી બે લાંબી પાઇપ જેવી નળીઓમાં આવે છે.
આ બંને નળીઓ મૂત્રને નીચે લાવીને એક સ્નાયુની બનેલી કોથળીમાં ખાલી કરે છે, જેને આપણે મૂત્રાશય કહીએ છીએ. આ એક પ્રકારની સ્ટોરેજ ટેન્ક છે, જે મૂત્રનો સંગ્રહ કરે છે. અને જ્યારે આ સ્ટોરેજ ટેન્ક એટલે કે મૂત્રાશય ભરાઈ જાય છે, ત્યારે એના પર દબાણ વધે છે અને મગજને સિગ્નલ મળે છે અને પછી મૂત્રમાર્ગ દ્વારા મૂત્રને શરીરમાંથી બહાર કાઢી નાખવામાં આવે છે.
અને આ એક એવી વાત છે જેનો અનુભવ આપણે બધા કરીએ છીએ, ખરું ને? કારણ કે મૂત્રાશય સ્નાયુઓનું બનેલું છે અને એનું નિયંત્રણ આપણા ચેતાતંત્રના હાથમાં છે. આ જ કારણે આખી પ્રક્રિયા ઓટોમેટિક હોવા છતાં આપણે સામાન્ય રીતે મૂત્રત્યાગની ઈચ્છા પર કાબૂ રાખી શકીએ છીએ.
તો આપણે જોયું કે કેવી રીતે આ અદ્ભુત સિસ્ટમ એક ક્ષણના પણ આરામ વગર આપણા શરીરને અંદરથી સાફ રાખે છે. આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં જરૂર આવે. આટલી મહેનત કરતી સિસ્ટમનું ધ્યાન રાખવા અને એને સ્વસ્થ રાખવા માટે આપણે શું કરી શકીએ? આ એક એવો વિચાર છે જે આપણને જીવવિજ્ઞાનના જ્ઞાનને આપણી પોતાની તંદુરસ્તી સાથે જોડવા માટે પ્રેરણા આપે છે.